નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તારીખ ત્રણ એપ્રિલના દિવસે મુન્દ્રા સીમ વિસ્તારમાં સરકારી પડતર જમીન પર ગેરકાયદેસર દબાણ મકાન દૂર કરવામાં આવ્યું હતું. આ કામગીરી અંતર્ગત શ્રી કે એસ ગોંદિયા, મામલતદાર શ્રી મુન્દ્રા દ્વારા દબાણ કરતા શખ્સોને દબાણ હટાવવાની નોટિસ આપવામાં આવેલ હતી, જે ગેરકાયદેસર દબાણ બાંધકામ મકાનને આજ રોજ પંદર કલાકે kutch જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી બી એચ ઝાલાના સુપરવિઝન હેઠળ મામલતદાર mundra કે એસ ગોંદિયા, પોલીસ ઇન્સ્પેક્ટર રાકેશ ઠુમ્મર તથા તેમની પોલીસ ટીમ અને સર્કલ ઓફિસર mundra એચપી રાજગોર, નાયબ મામલતદાર એલ કે ગઢવી, પીજીવીસીએલ ટીમની હાજરીમાં તોડી પાડીને દૂર કરવામાં આવ્યું હતું. આ કામગીરી બાદ કુલ અંદાજિત વિસ્તાર ત્રણસો સત્તર ચોરસ મીટર અને બજાર કિંમત રૂપિયા સડતાલીસ લાખ પચાસ હજારની જમીન દબાણમુક્ત કરીને ખુલ્લી કરાવવામાં આવી હતી, તેમ મુન્દ્રા મામલતદાર કે એસ ગોંદિયા દ્વારા જણાવાયું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.